અત્યારે હાલમાં આવી મોટી ખબર. આંધ્રપ્રદેશ પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી ધર્મપુરી શ્રીનિવાસનું નિધન થઈ ગયું છે. તેમના પરિવારના જણાવ્યા અનુસાર તે છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા અને શનિવારે સવારે ત્રણ વાગે હાર્ટ એટેક આવતા તેમનું નિધન થયું છે. તેમણે છોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. શ્રીનિવાસે વિભાજન પહેલા તત્કાલીન આંધ્રપ્રદેશમાં મંત્રી, સાંસદ અને પીસીસી પ્રમુખ તરીકે સેવા બજાવી હતી. તેમને બે પુત્રો છે, જેમાં બીજા પુત્ર ધર્મપુરી અરવિંદ હાલમાં નિઝામાબાદના સાંસદ છે. તેમના મોટા પુત્ર સંજય અગાઉ નિઝામાબાદના મેયર રહી ચૂક્યા હતા. તેલંગાના પરિવહન અને બીસી કલ્યાણ મંત્રી પૂનમ પ્રભાકરે શ્રીનિવાસના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. આ પ્રસંગે મંત્રી પૂનમ પ્રભાકરે મંત્રી અને પીસીસી ચીફ તરીકે તેમની સેવાઓને યાદ કરી. તેમણે પાર્ટીમાં તેમની સાથેના તેમના લાંબા જોડાણને યાદ કર્યું, તેમના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને ભગવાનને પ્રાર્થના કરી છે કે તેઓ આ મુશ્કેલ સમયમાં તેમના પરિવારને વધુ હિંમત આપે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.